જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં? તો આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હશે. તો આપણે માવઠા પહેલાં હલર ચાલુ કર્યું હતું, પછી પછી વરસાદ આવી ગયો, એ પછી બંધ કરી દીધું. પાછું આજ અમે વાડી પાછા ફરી આવ્યા છીએ. તે ચાલો હવે આપણે એના ગલ્લા ઉખેરવા જવાના છે વાડી. માંડવીના ઢગલા તો બપોર પહેલાં ફેરવી લીધા, થોડુંક નીકળી હતી. હવે પાછું માંડવી હા ગલ્લા કર્યા હતા એને ઉખેરવાના છે અટાણે. તો તો ચાલો આપણે જઈએ ગલ્લા કોર. જા ખેડૂની હાલત આ છે, તૂટી પાઈ. હવે બસ એ ખાટલાને રહેવા દે તું, એનો બિચારાનો કાંઈ વાંક નથી. જો આ તેથી ઝાડમાં અસલ હતા, અટાણે તો એમ થાય કે બળી ગયા હોય એવું બધું ઝાડવું રહી ગયું છે. હું કરવું ને એ જ નથી ખબર પડતી આમાં. બસ અટાણે તો આને ઉખેરીશું. તો જોઈ શકો છો ખેડૂની ગધા મજૂરી, ગધા મજૂરી હાલે.
આને કહેવાય છે ગધા મજૂર.
આમાંથી હવે તો કાંક નીકળીએ, બાકી નકર ગધા મજૂરી જેવું થાય.
અમીરામાં આવું કરી. હા, ક્યાંક નીકળ્યો.
કામ નીકળે, બાકી તો કાંઈ નીકળવાનું છે નહીં હવે. હા હા, આ બેરલ આ પાસે પડ્યો. ભલે માપમાં મોજમાં તું તો આવી ગયો, કાં આખા ખેતરમાં ઉડાડે.
ટ્રક લઈને પાંચ આવી ગયા.
મારો ગાંડો ખેડૂ જાવ, મગજમાં ફેર પડી ગયો છે.
જાઓ કેવી રીતે કોળ ઉખેરે છે. હવે થાકી ગયો છે. થાકોડાની મહાભૂતિ થઈ ગઈ છે. આ ભાઈની એક અલગ જ મોજ છે. ત્રણ ચાર કૂતરા મળીને એક કૂતરાને વીખતા હોય એમ વીખે.